છ કુકરા રમત છે. બંને હાથમાં એક એક કુકરો મૂકી દો. હું મુઠ્ઠી બંધ કરું, આમાં એક એક કુકરો છે, બરોબર? મુઠ્ઠી બંધ થઈ ગઈ. હવે ઉપરના નખ ઉપર પાછો એક એક કુકરો મૂક્યો, બરોબર? હવે બે કાંડા ઉપર મૂકી દો. હવે બંને મુઠ્ઠીમાં, ડાબી મુઠ્ઠીમાં એક કુકરો અગાઉ છે અને જમણી મુઠ્ઠીમાં આપણે કુકરો છે. અને હવે આપણને દેખાય છે ઉપરના ભાગમાં ચાર કુકરા દેખાય છે ને? હવે ચારે ચાર કુકરા છે ઊંધા હાથે નીચે નાખી દઉં છું, બરોબર ને? જોવો તમે, બરોબર? હવે આ ચારે ચાર કુકરામાંથી તમે જે મુઠ્ઠીમાં નાખો એટલે ગણતરી કરીને કહેવાનું કે આમાં કેટલા થાય ને આમાં કેટલા થાય. રેડી? તમે જેટલા નાખો એટલા નાખી શકો. તમે કેટલા નાખશો આ જમણા હાથમાં? આમાં ગમે એટલા તમે નાખી શકો. કેટલા નાખવા છે હાથમાં? બે લ્યો કાંકરા, પહેલા બે લ્યો. હવે તમે બે નાખો તો કેટલા થાય આમાં? નાખો. બેનનું એવું કેવું છે કે આમાં બે નાખ્યા અને એક કુકરું હતું ને અંદર મુઠ્ઠીમાં, તો કેટલા થવા જોઈએ? ત્રણ થવા જોઈએ. આમાં કેટલા થવા જોઈએ? ત્રણ. અને આમાં તમે હવે બે નાખી દો તો કેટલા થાય? ત્રણ થવા જોઈએ ને? એક હતું અને તમે બે નાખ્યા, ત્રણ થવા જોઈએ. હવે હું હાથની અંદર કુકરા કાઢું છું તો કેટલા થયા? ચાર થઈ ગયા છે. અને આ હાથમાં કુકરા નાખું તો બે થઈ ગયા. તો આમાં ત્રણ થવા જોઈએ, આમાં ત્રણ થવા જોઈએ, તો અહીંયા ચાર થઈ ગયા અને આમાં બે થઈ ગયા. કેમ થયા? ફરીથી એની રમત ચાલુ કરું છું, ધ્યાન આપજો, ધીમે ધીમે કરું છું. રેડી? ફરીથી એક એક મૂકીએ. જોજો, હું શીખડાવું છું તમને. હવે બસ, હવે છે એક હાથમાં કુકરો છે એની અંદર લઈ લઉં છું અને આ મુઠ્ઠીનો કુકરો બહાર કાઢી નાખું છું. કુકરા તો ચાર જ પડે છે, જોજો. હવે પાછા હમણાં નાખીએ આની અંદર. ગમે એટલા નાખો તમે. કેટલા નાખશો આમાં? ત્રણ, બરોબર? આમાં કુકરો હતો ને હેઠળ નાખી દીધો, આમાં કઈ છે નહીં. નાખો આમાં. તો હવે કેટલા તમે એમ કહો કે એક હતા અને તમે ત્રણ નાખે ચાર થાય, ત્રણ જ થાય. અને આમાં કુકરો અહીંયા પડ્યો હતો, અંદર લઈ લીધો, એટલે એમાં બે થઈ ગયા હતા. હવે તમે એક નાખો એટલે આમાં ત્રણ.